નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ફ્રૂટનો ધંધો કરતા વેપારીએ વ્યાજે લીધેલા 47 લાખ સામે 1.75 કરોડ વ્યાજખોરને ચૂકવ્યા હતા. કેસની તપાસમાં નામચીન કલ્પેશ કાછિયાનું નામ ખુલતા પોલીસ દોડતી થઈ ગઈ છે. વડોદરાના વારસિયા વિનાયક રેસિડેન્સીમાં રહેતા નરેશભાઈ નૈનાની ખંડેરાવ માર્કેટ ખાતે એસકે ફ્રૂટ અને એનકે ફ્રૂટ નામની દુકાન ચલાવે છે. નરેશભાઈ નૈનાએ ફ્રૂટનો વેપાર કરવા માટે વર્ષ 2012થી 2020 સુધીમાં સંતોષ ઉર્ફે બાબુ ભાવસાર પાસેથી ટુકડે ટુકડે 47 લાખ વ્યાજે લીધા હતા, જેની સામે 1.75 કરોડ જેટલી રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાંય વ્યાજખોરો નાણાંની સતત ઉઘરાણી કરી ધમકી આપતા હતા, જેનાથી કંટાળીને ફિનાઇલ પી લીધું હતું. આ કેસમાં નવાપુરા પોલીસે આરોપી સંતોષ ભાવસારની ધરપકડ કરી હતી. 47 લાખની રકમ અંગે પોલીસે પૂછપરછ કરતા સંતોષે જણાવ્યું હતું કે આ નાણાં કલ્પેશ કાછિયા પાસેથી લઈને આપતો હતો. આ કેસમાં કલ્પેશ કાછિયાનું નામ ખુલતા કલ્પેશને પોલીસ શોધવા માટે ઓલ્ડ પાદરા રોડ પર રાધે ફ્લેટમાં ગઈ હતી, પરંતુ કલ્પેશ મળી આવ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નામચીન કલ્પેશ કાછિયાનો ભૂતકાળ વિવાદાસ્પદ રહ્યો છે. મુકેશ હરજાણી, એનઆરઆઈ મનોજ પટેલ, આણંદના અલ્પેશ ચાકા મર્ડર કેસ સહિત અન્ય ચકચાર ભર્યા મર્ડર કેસમાં પણ તેનું નામ ખુલ્યું હતું. જોકે તેની સામે કેસ પુરવાર થઈ શક્યા ન હતા. લાંબા સમય પછી ફરીથી તેનું નામ તપાસ દરમિયાન ખુલતા પોલીસ તેને શોધી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.